એક વખત ઓબામા આપણે ત્યાં આવ્યા. મનમોહન સિંઘે ડ્રાઈવરને સામું મોકલ્યો. ગાડીમાં લઈને એરપોર્ટમાંથી બહાર નીકળતા તો ગાડી બંધ થઈ ગઈ. હવે અમેરિકાના પ્રમુખ, એને ત્યાં કાંઈ આવી ગાડી બંધ પડે તો રિપેર કરવાનું ને એવું ના હોય, નવી ગાડી આવે. પણ આપણે ત્યાં આવું નહોતું. એટલે આપણો તો ડ્રાઈવર હેઠો ઉતર્યો ને હુડ ખોલ્યું, એક બે જગ્યાએ ફૂંક મારી, એક બે જગ્યાએ તિખારા કર્યા, એક નળી કાઢીને ક્યાં ખાહ લીધો ને એવું બધું કર્યું. હુડ બંધ કરીને સેલ્ફ માર્યો, ચાલુ થઈ ગઈ. એટલે ઓબામાના મનમાં વિચાર આવ્યો કે આ તો ભારત આપણી કરતા આગળ લાગે છે. આપણે તો ખાલી ડ્રાઈવરોને આ જોબ ઉપર રાખીએ છીએ, ભારતવાળા તો મિકેનિક એક્સપર્ટ હોય એને રાખે છે. એટલે ડ્રાઈવરને પૂછ્યું કે ત્યાં ગાડી કેમ રિપેર કરી નાખી એટલી વારમાં? ડ્રાઈવર કે અઠે ગઠે. એટલે એના પીએને કીધું કે આનું અંગ્રેજી કરો, અઠે ગઠેનું. હવે અઠે ગઠેનું અંગ્રેજી થાય? બે એક ઓક્સફોર્ડ યુનિવર્સિટી સુધી ફોન કર્યા પણ એનું કઈ અંગ્રેજી થયું? એમાં એને અમેરિકાથી ફોન આવ્યો, ફોન ચાલુ હતો ને હેંગ થઈ ગયો. પછી મથ્યા બે જણા તો રિપેર ન થયો. ડ્રાઈવર અરીસામાંથી પાછળ જોતો હતો કે આ બે જણા મથે છે ને ફોન બગડી ગયો. એને વાહેથી આમ લાંબો હાથ કરીને ફોન લઈ લીધો. હવે આપણો ડ્રાઈવર, અમેરિકાના પ્રમુખનો ફોન, એમાં એને ટપો પડે. પણ એને તો રૂટીન પ્રમાણેની દવા કરી નાખી, બેટરી ખોલી નાખી, હા હા ને એવું કર્યું ફોનની સામે. બેટરી બંધ કરીને માર્યો ધબો, અરે ફોન ચાલુ થઈ ગયો. તો એટલે બે અંદરો અંદર ચર્ચા કરે કે આ તો મિકેનિક નહીં પણ આ તો IT ના એક્સપર્ટ ડ્રાઈવરો રાખતા લાગે. ડ્રાઈવરને પૂછ્યું કે તે મારો ફોન કેવી રીતે રિપેર કર્યો? ડ્રાઈવર કે અઠે ગઠે. હવે ઓબામાને નક્કી થઈ ગયું કે અઠે ગઠે નામની કોઈ ફોર્મ્યુલા ભારતમાં શોધાણી છે જે મિકેનિક સાઈડમાં કામ આપે છે ને IT સાઈડમાં કામ આપે છે, એક જ ફોર્મ્યુલા. મિટિંગમાં બેઠા અને ઓબામાએ બધી વાત પત્યા પછી મનમોહનસિંહને કીધું કે તમારા તો બધા પ્રશ્નો જે છે એ અમે હલ કરી દઈશું, પણ તમારું આ અઠે ગઠેની ફોર્મ્યુલા જે તમારા દેશમાં શોધાણી છે એ તમારે અમને આપવી પડશે. મનમોહનસિંહે ના પાડી દીધી કે આ ફોર્મ્યુલા ન મળે. ઓબામાએ એને ઓફર કરી કે તમને વધારાના પૈસા જોતા હોય તો આપી, લશ્કરી સરંજામ જોતો હોય તો આપી, હથિયારો જોતા હોય તો આપી, પણ આ ફોર્મ્યુલા તમે અઠ્ઠે ગઠ્ઠેની અમને આપો. મનમોહનસિંહ કે એ ન મળે. પછી ઓબામાએ વાત બંધ કરી. ડાયો માણસ કે બે રાષ્ટ્રો વચ્ચેની સંબંધો અઠે ગઠ્ઠેમાં ન બગાડી નખાય.
એટલે રજા લીધી. મનમોહનસિંહ એને વિદાય આપવા માટે એરપોર્ટ ગયા તો રસ્તામાં એક વાર ઊભા રાખીને મનમોહનસિંહને ઓબામાએ પૂછ્યું કે નો આપો તો કઈ વાંધો નહીં, પણ શું કામ નથી આપતા એ તો કયો. ત્યારે મનમોહનસિંહે એને જણાવ્યું કે તમને હું એટલા માટે નથી આપતો કે એના આધારે જ મારી સરકાર હાલે. આ દસ વર્ષ અઠે ગઠે હાલ્યું આપણા દેશ.